કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરથી આજે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું, તો નવસારીથી CR Patil road show કાલે કર્યો, પરંતુ ઉમેદવારી પત્ર આજે રજૂ કર્યું, તો ભરૂચમાં નારાજ કોંગ્રેસીઓ એ પાણીમાં બેસી.
લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન આજે દેશભરની 102 બેઠકો ઉપર પૂર્ણ થવાના આરે છે અને પશ્ચિમ બંગાળ સિવાય બધી જગ્યાએ શાંતિથી મતદાન થયાના સમાચાર છે. તો વળી ગાંધીનગરથી દેશના ગૃહમંત્રી અમિત શાહે પોતે આજે પોતાનું ઉમેદવારી પત્ર મુખ્યમંત્રીની હાજરીમાં એ રજૂ કર્યું હતું. તો વળી ભરૂચ બેઠક માટે આપના ઉમેદવાર ચૈતર વસાવાનો વિરોધ કરનારું કોંગ્રેસનું એક જૂથ આજે પાણીમાં બેસી ગયું હતું અને ચૈતર વસાવાને પોતાનો ટેકો જાહેર કર્યો હતો. આમ ગુજરાતના રાજકારણમાં આજે કેન્દ્રીય મંત્રી અમિત શાહની ઉમેદવારી પત્ર ભરવાની ઘટના તથા ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસના નારાજ જૂથે ચૈતર વસાવાને જાહેર કરેલો ટેકો એ મુખ્ય રાજકીય ઘટનાઓ બની રહી હતી. પરંતુ સૌથી આશ્ચર્યની ઘટના તો નવસારી ખાતે જોવા મળી હતી. ગઈકાલે તમે બધાએ નવસારીના CR પાટીલના ભવ્ય રોડ શોના દ્રશ્યો સોશિયલ મીડિયા ઉપર તથા મીડિયા ઉપર પણ જોયા હશે, પરંતુ આટલો ભવ્ય રોડ શો કર્યા પછી મુખ્યમંત્રીની હાજરી હોવા છતાંય CR Patil કાલે પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરવામાં નિષ્ફળ નીવડ્યા હતા, કારણ કે વિજયી મુહૂર્તમાં તેઓ કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા ન હતા. જેથી CR પાટીલે રોડ શો કાલે પૂરો કર્યો, પરંતુ આજે પોતાનું ઉમેદવારી પત્ર નવસારી કલેક્ટરને રજૂ કર્યું હતું. ચૂંટણીના સમયે મોડા પહોંચવાની ટેવ પડી ગઈ હશે આ રાજકારણીઓને, એટલે ઉમેદવારી પત્રનું મુહૂર્ત જાળવવામાં પણ આ ટેવ કદાચ આડે આવી હશે અને એટલે જ CR Patil પોતાનું વિજયી મુહૂર્તમાં ગઈકાલે ફોર્મ ભરી શકવાની સ્થિતિમાં ન હોવાને કારણે એ ગઈકાલે ઉમેદવારી પત્ર રજૂ કરવાનું બાકી રાખ્યું હતું અને રોડ શો માત્ર પૂરો કર્યો હતો અને આજે પોતાનું ઉમેદવારી પત્ર વિજયી મુહૂર્તમાં રજૂ કર્યું હતું. આમ ગુજરાતમાં આજે CR Patil, અમિત શાહના ઉમેદવારી પત્રો ભરવાની ઘટનાની સાથે સાથે ભરૂચમાં કોંગ્રેસના નારાજ જૂથે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને પોતાનું સમર્થન જાહેર કરવાની ઘટના એ મુખ્ય ઘટનાઓ બની રહી હતી. હવે રાજકોટમાં 19 તારીખ પૂરી થઈ ગઈ છે, ત્યારે શું થાય તે જોવાનું રહ્યું. રાજપૂતોની આગળની રણનીતિ ક્યારે પ્રકાશિત થશે?
નિહાળો aalapnews.